મારા નવા બ્લોગમાં સ્વાગત છે, કારણ કે આજે હું તમને એપોક્ષી ભરતા શીખવાડવાનું છું. ચાલો એપોક્ષી ભરીએ. આ બંને કેમિકલ નાખીને આપણે ચાલો મિક્સ કરી લઈએ. આપણે ત્યાં સુધી મિક્સ કરવાની છે જ્યાં સુધી તે મિક્સ ના થઈ જાય. તો પૂરી રીતે મિક્સ થવા તૈયાર થઈ ગઈ છે. ચાલો તો આપણે એપોક્ષી ભરવાનું ચાલુ કરી દઈએ. આવી રીતે જોર લગાવીને આપણે એ પક્ષીને ભરવાની છે. આ પક્ષીને આપણે સાફ કરી લેવાની છે, કારણ કે તે સુકાઈ ના જાય એટલા માટે. આવા જ તો અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હા, મળીએ તો પાછા નેક્સ્ટ વિડીયોમાં.